માડ સરદાર ચોક પાસે એક જગ્યા કોલ સેન્ટર જેવો ચલાવવામાં આવે છે અને ત્યાંથી લોકોને ખોટી રીતે સિક્સ પાવર વધારવાની દવાઈ વેચવામાં આવે છે આ બાતમી મળતા PI અને એની ટીમ ત્યાં જઈને રેડ કરી અને ત્યાંથી નો આરોપ્યોને ઝડપી પાડ્યા આમાંથી દર્શક ભાઈ મનસુખભાઈ માકડિયાઓ ભાયાવદરનો રહેવાસી છે પછી એ લોકો ફેસબુક અને બીજા જો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એ લોકો

એક બેંક એકાઉન્ટ મળ્યો છે જેને અમે ફ્રીજ કરાવી દીધો છે અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન જો છે એ ચાલુ છે